નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ હજુ પણ બેકાબુ છે. બત્રીસ કલાક જેટલો સમય વીતી ગયો હોવા છતાં ફાયર વિભાગને આગ પર કાબુ મેળવવામાં સફળતા નથી મળી. ફાયર બ્રિગેડ બહારની બાજુથી પાણીનો મારો ચલાવી રહી છે. માર્કેટના ચોથા અને પાંચમા માળે હજુ પણ જઈ શકાય તેવી સ્થિતિ નથી. બેઝમેન્ટ સહિત બે માળની આગ કાબુમાં આવી છે. માર્કેટ ભડકે બળી રહ્યું છે અને વેપારીઓ નિરાશા અને હતાશા સાથે બહાર બેઠા છે. માર્કેટમાં કરોડોનું કાપડ બળીને ખાખ થયું છે. કાપડ હોવાને લીધે આગ ખૂબ ઝડપથી પ્રસરી રહી છે. સાથોસાથ બિલ્ડિંગમાં ગેરકાયદેસર બાંધકામ હોવાથી પણ ફાયર વિભાગને આગ પર કાબુ મેળવવામાં મુશ્કેલી પડી રહી છે.
સુરતના રિંગ રોડ ખાતે આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં બત્રીસ કલાક પછી પણ આગ હજુ બેકાબુ છે. જોઈ શકાય છે કે ચોથો અને પાંચમા માળે જ્યાં ગઈકાલે આગ લાગી હતી ત્યાં આજે પણ એ આગ યથાવત જોવા મળી રહી છે. આઠસો ચોત્રીસ જેટલી દુકાનો આ માર્કેટમાં આવેલી છે અને આ તમામ દુકાનો અત્યારે કાં તો આગની લપેટમાં આવી ગઈ છે અથવા તો ફાયર બ્રિગેડ દ્વારા જે રીતે પાણીનો મારો કરવામાં આવ્યો છે તેને લઈને પાણીને કારણે નુકસાન થયું છે. આ એટલું વ્યાપક નુકસાન છે કે વેપારીઓ પણ અહીંયા આવીને ચોવીસ કલાકથી બેઠા છે. વેપારીઓની દુકાનની તમામ માલમત્તા, હિસાબ કિતાબ, કોમ્પ્યુટર સહિત સૌ તમામ વસ્તુ અત્યારે બળીને ખાખ થઈ ગયું છે. આ વેપારીઓ સાથે આપણે વાત કરી જાણવાનો પણ પ્રયાસ કરીએ કરીએ છીએ. દાદા, કઈ દુકાન છે તમારી? કેટલું નુકસાન થયું હશે? જવાય એવું છે અંદર?
હમણાં હમણાં તો કાંઈ ખબર પડે નહીં. માર્કેટની અંદર જઈએ ત્યારે ખબર પડે, પહેલાં કોઈ ખબર નહીં પડે.
કેટલો માલ સામાન હતો?
માલ સામાન તો છે જ, દસ વીસ લાખ, કોઈને પચાસ લાખનો છે, કોઈને કરોડનો છે, કોઈને બે કરોડનો છે. દુકાનદાર બધા આઠસો ને ચાલીસ દુકાન છે માર્કેટમાં. દુકાન પહેલાથી શું ખબર પડે, અંદર ગયા પછી ખબર પડે કોઈ લોકોને કેટલો નુકસાન છે, એને પહેલાં ખબર પડે નહીં.
ચોક્કસ દાદા, અંદર જવાય એવી સ્થિતિ છે? તમે જોયું છે પરિસ્થિતિ?
નથી જવા નહીં દેતા. અંદરની પરિસ્થિતિ શું છે તે ખબર જ નથી અમને, કોઈ રિપોર્ટ જ નથી,
અંદરનો માલ સામાનનો
કોઈ રિપોર્ટ નથી, કોઈ જવા જ નહીં દીધા. જ્યારથી આગ લાગી અને પછી અંદર ઘૂસવા જ નહીં દીધા.
કોમ્પ્યુટર, હિસાબ કિતાબ
બધું જ અંદર છે, કોઈને હાથમાં કઈ જ નથી, ખાલી માણસ જિંદા છે બધા, બાકી કઈ છે નહીં હાથમાં.
ચોક્કસ જે રીતે વેપારીઓની આ સ્થિતિ છે, અન્ય વેપારીઓને પણ વાત કરવાનો પ્રયાસ કરીએ. દાદા, શું સ્થિતિ છે? અંદર જવાય એવું છે? કઈ જોયું છે અંદર કેવી પરિસ્થિતિ?
એ તો ફાયર સેફટી વાળાથી પૂછવું પડે, અમને તો અંદર એન્ટ્રી જ નથી. એ તો ફાયર ઓફિસરથી પૂછો, અંદર જવાય જવાય અમને નહીં ખબર છે. અમે તો અહીંયા બેઠા બેઠા રડીએ છીએ કે અમારું તો નુકસાન થાય છે, એટલે અહીંયા બેઠા બેઠા રડીએ છીએ બધા કે અમારી દુકાનો છે તો નુકસાન થાય છે એમ. હા.
ચોક્કસ વેપારીઓ અહીંયા અત્યારે નિરાશ થઈને બેઠા છે. અન્ય વેપારી સાથે વાત કરી. દાદા, અંદરની સ્થિતિ કઈ ખબર પડી છે? fire હાથે વાત થઈ?
નહીં, મારી કઈ ખબર નહીં. હા, સ્થિતિ ખરાબ કહે છે ખાલી.
હા, અંદર હા
હા, પણ અમને કોઈને જવા તો દેતા નથી. શું ખબર લાગે? કોઈ સ્લેબ પણ પડેલા છે, શું શું થયું છે, કોઈ શટર તોડી નાખ્યા, કોઈ કોઈ આઈડિયો નથી સાહેબ. હમણાં તો કન્સ્ટ્રક્શન નુકસાન તો બહુ થયો, કોઈ હિસાબ કિતાબ નથી સાહેબ.
સ્ટ્રક્ચરને ભારે નુકસાન, આ નુકસાન ભરપાઈ થાય એવું નથી.
સાહેબ, સરકાર ઉપર વિશ્વાસ છે, બીજેપી સરકાર છે, પીએમ મોદીને અમારો બધો ગ્રુપ લગભગ પચીસ વર્ષથી બીજેપીને વોટ આપીએ જ છે ના, બીજેપી અહીંયા જીતતી જાય છે, તો અમને સરકાર પર પૂરો ભરોસો છે કે બધાને સપોર્ટ આપશે.
ચોક્કસ જે રીતે અહીંયા આગની ઘટના બની છે, બત્રીસ કલાક જેટલો સમય થયો છે, આગ હજુ કાબુમાં આવી નથી. વેપારીઓ નિરાશ થઈને બેઠા છે. ક્યાં અને કેટલું નુકસાન છે એ કહેવું મુશ્કેલ છે, પરંતુ આજ વેપારીઓ જે છે, વેપારીઓ એક આશા અપેક્ષા રાખી રહ્યા છે, સરકાર પ્રત્યે પણ આશા અપેક્ષા રાખી રહ્યા છે કે આ મુશ્કેલ ઘડીમાં સરકાર તેમને કંઈક મદદ કરશે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.
સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં છેલ્લા સત્યાવીસ કલાકથી વધુ સમયથી આગ લાગી છે. હજી પણ આગ બેકાબુ છે. માર્કેટમાં આવેલી દુકાનોમાં સિન્થેટિક મટીરીયલ હોવાને લીધે આગ ખૂબ જ ઝડપથી પ્રસરી ગઈ છે. પરંતુ આ તમામ વચ્ચે એક હકીકત સામે આવી છે કે માર્કેટમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે, જેને લીધે ફાયર વિભાગને આગ પર કાબુ મેળવવામાં મુશ્કેલી પડી રહી છે. પાર્કિંગથી માંડીને ટેરેસ સુધી તમામ જગ્યાઓએ પતરાના શેડ બનાવી દેવાયા છે. ટેરેસ પર આવેલા પતરાના શેડને લીધે ફાયર વિભાગ ઉપરથી અંદર જઈને કામગીરી ન કરી શક્યું અને આગ પર કાબુ મેળવવામાં ખાસો સમય લાગી ગયો. તો ફાયર વિભાગના કહેવા પ્રમાણે બિલ્ડિંગમાં તાપમાન ખૂબ વધારે હોવાને લીધે હાલ તો અંદર જવું શક્ય જ નથી, પરંતુ થોડા સમય પછી સ્થિતિ જોઈને અંદર જવાની પ્રક્રિયા શરૂ કરાશે.
સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં છવ્વીસ કલાક પછી આગ બેકાબુ છે. અત્યારે વીટીવીની ટીમ આ માર્કેટના એક બીજા પોર્શનમાં પહોંચી છે, જ્યાં કેટલું વ્યાપક નુકસાન અને કેટલી ભયાનક આગ છે એ દર્શાવવાનો અમે પ્રયાસ કરીએ છીએ. આજે છવ્વીસ કલાક પછી પણ આ આગના ધુમાડા એમને એમ જ નીકળી રહ્યા છે. આ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આઠસો ને પાંત્રીસ જેટલી દુકાનો આવેલી છે. એ તમામ દુકાનો અત્યારે આગની ચપેટમાં આવી ગઈ છે. જે દુકાનોમાં આગ નથી લાગી ત્યાં છેલ્લા છવ્વીસ કલાક દરમિયાન જે કરોડો લીટર પાણી છાંટવામાં આવ્યું છે એ પાણી ઘૂસી ગયું છે અને બીજી હજુ પણ ત્રીજો અને ચોથો માળ જે છે એ ત્યાં આગ બેકાબુ છે અને જે રીતે આ ધુમાડા નીકળે છે એ પણ જોઈ શકાય છે. બીજું એક, જે આ દરેક દુકાનોમાં એસી લાગેલા હતા એને કારણે પણ વારંવાર આગ ફાટી નીકળતી હોવાની પણ વાત એક સામે આવી છે. અલબત્ત આ જે કાપડ અંદર પડ્યું છે એ કાપડ એક પ્રકારની પેટ્રોલિયમ પ્રોડક્ટ છે અને એ પેટ્રોલિયમ પ્રોડક્ટ જ્યાં સુધી પૂરેપૂરી સળગી ન જાય ત્યાં સુધી આગ ઓલવાતી નથી. ભૂતકાળમાં આવા અસંખ્ય અનુભવ થયા છે. આ વધુ એક વિકરાળ આગે સુરત મહાનગરપાલિકાના તંત્રને અત્યારે એક કામે લગાવ્યું છે. સાથે સાથે છેલ્લા છવ્વીસ કલાકથી આગ કાબૂમાં આવી નથી, ત્યારે કેવી રીતે આવી આગ જે છે એ કાબૂમાં લેવી એ surat fire બ્રિગેડે હવે શીખવું પડશે તેવું લાગી રહ્યું છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, V T V news, Surat.